એસજી હાઈવે પરના પ્રી ગરબા કાર્નિવલમાં ગરબાની ધૂમ મચી. RM Patel ફાર્મમાં કિંજલ દવેના ગીતો પર ખેલૈયાઓ ઝૂમ્યા. ગરબા કાર્નિવલમાં 2 દિવસ પ્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આખા વર્ષથી ગરબાના તાલે ઝૂમવાની ખેલૈયાઓની ઈચ્છા પૂરી થઈ.
પ્રી નવરાત્રી તો હોવી જ જોઈએ. 9 દિવસ તો ઓછા પડે છે અમને. 2-3 બીજી પ્રી નવરાત્રી હોવી જોઈએ. અત્યારે બધી જગ્યાએ પ્રી નવરાત્રીનું વર્ચસ્વ વધી ગયું છે અને આ નવરાત્રીની તો, કિંજલ દવેની નવરાત્રીની, પ્રી નવરાત્રીની તો અમે વર્ષોથી રાહ જોઈએ છે એમ કે ક્યારે કિંજલ દવે મેમ અહીંયા આવે અને અમે અહીંયા રમશું એમના ત્યાં. મારી સાથે મારા 100 જણનું ગ્રુપ આવ્યું છે અને ફૂલ કપડાં રેડી કરીને આવ્યા છે. એ તો તમને દેખાય છે. અત્યારે ફૂલ જોશમાં આવીએ છીએ અને હવે ઠેક સુધી રમશું.
પ્રી નવરાત્રી હું ફર્સ્ટ ટાઈમ અહીંયા અટેન્ડ કરું છું because of sir. મેં પહેલી વખત ક્લાસીસ જોઈન કર્યા છે, તો હું 3 મહિનાથી નવરાત્રીની તૈયારી કરી રહી છું અને 10 દિવસ તો ઓબ્વિયસલી ઓછા પડે છે આખું વર્ષ રાહ જોયા પછી. તો સારું છે કે હું સર સાથે ક્લાસીસમાં ગઈ અને ક્લાસીસમાંથી હું પ્રી નવરાત્રીમાં આવી છું અને હવે છેક સુધી રમીશું અને હોપ સો ઇનામ બી જીતીશું. બહુ જ રાહ જોઈએ છે, મતલબ સ્ટ્રેસફુલ જિંદગીમાં ખાલી એક સુકૂનનું નામ હોય તો એ છે નવરાત્રી, એટલે બહુ જ રાહ જોઈએ છે આની. તો હું, મારા સર ને અમારું આખું ગ્રુપ આવ્યું છે ગોકુલ ગરબા ક્લાસીસનું, તો હવે જોજો અમે રમીએ, મજા આવી જશે.
પ્રી નવરાત્રીમાં બહુ રમવાની મજા આવે અને નવરાત્રી કરતાં પણ વધારે સારી વાઇબ હોય છે પ્રી નવરાત્રીમાં. અને આટલું બધું રેડી વેડી થઈને આવ્યા અને રમવાની જે મજા આવે, બધા લોકો પહેલાંથી પ્રિપેર કરી લે કે આટલા આટલા સ્ટેપ્સ રમવાના હોય અને લોકોને બહુ મજા આવે પ્રી નવરાત્રીમાં રમવાની, કેમ કે નવરાત્રી પહેલાંનો એક્સપિરિયન્સ થાય બધાને. નવરાત્રીની રાહ તો બહુ જોવે છે, બટ પ્રી નવરાત્રી આવે એટલે એમને એક પ્રિપેરેશન મળી જાય કે અમે નવરાત્રીમાં આવું રમી શકશું અને આવી રીતના અમે સ્ટેપ્સ લઈ શકશું. અમે 100 જણાનું ગ્રુપ છે અમારું આખું ક્લાસીસનું.
ગરબા કાર્નિવલ અમે છેલ્લા 2-3 વર્ષથી કરીએ છીએ RM Patel ફાર્મમાં. પ્રી નવરાત્રિનું ખાસિયત એ છે અમારા અહીંયાની કે અમે ડસ્ટ ફ્રી નવરાત્રિ કરીએ છીએ, જે આખા Ahmedabadમાં લગભગ શરૂઆતમાં અમે જ ચાલુ કરી હતી કે રેડ કાર્પેટની થીમ સાથે, કે જેમાં ડસ્ટ ફ્રી નવરાત્રિ થાય. પ્રી નવરાત્રિમાં અમે કિંજલબેનને લાયા હતા તો અમને રિસ્પોન્સ ઘણો એવો સારો મળ્યો છે, એટલે અમે આ વખતે 2 પ્રી નવરાત્રિ રાખી છે. પછી ડેલી અમારે અલગ અલગ રોજ નવા નવા સિંગરો અને રોજ અમે ફૂડ એરિયા બી આ વખતે જંગ યાર્ડ રાખ્યો છે અને અમારી કેપેસિટી બી 10થી 12 હજારની કેપેસિટી છે, એટલે ક્રાઉડ કેપેસિટીમાં અને પબ્લિકને છૂટછાટમાં રમવાના બહુ મજા આવે. લોકોને કહેવું એ જ કે રેડ કાર્પેટની થીમ અમે લાસ્ટ ટાઈમ કરી હતી તો એ લોકોને એમાં ફરી મજા આવી હતી, તો આ ટાઈમ ઇન્સ્ટામાં કોમેન્ટ એન્ડ રીલમાં બધી રીતે અમારે શહેરમાં આવી જ આવતું હતું કે સેકન્ડ ટાઈમ રીલ લાવો ફરી રેડ કાર્પેટ થીમ.